નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું નવમી ફેબ્રુઆરીના તમામ અગત્યના current affair વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરશો તો પણ લિંક મોકલી આપવામાં આવશે. ઓકે, જૂની પરીક્ષામાં કેટલું પૂછાયું છે એ પ્રૂફ સાથેના સ્ક્રીનશોટ તમે વોટ્સએપમાં મેસેજ કરશો તો તમને મોકલી આપવામાં આવશે. તો આ બધી વસ્તુ છે, બરાબર. અને બાકી હમણાં હવે સીસીની એક્ઝામની નોટિફિકેશન આવી ગઈ છે. ઓકે, મતલબ કે સીસીના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો સીસીની અંદર જે સિલેબસ રાખ્યો છે એમાં પણ ત્રીસ માર્કનું કરંટ અફેર અને gk છે, બરાબર. તો એની અંદર પણ કરંટ અફેરનું વેઇટેજ સારું એવું રહેશે. ઉપરાંત psi constable ની પરીક્ષા છે એમાં પણ કરંટ અફેર પૂછાવાનું છે. ટેટ ટાટની અંદર પણ કરંટ અફેરનું મહત્વ વધી ગયું છે, બરાબર. જીપીએસસીમાં કરંટ અફેર રાખ્યું છે પણ પૂછતા નથી, એનું વેઇટેજ ડિક્લેરેશન નથી. અહીંયા તમને માર્ક સાથે આપી દીધું છે કે કેટલા માર્કનું કરંટ અફેર હશે. ક્લિયર? તો આ બધી વસ્તુમાં છે કરંટ અફેર તમારા સ્કોર છે એ ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ થશે. તો એ મદદરૂપ ના થાય એ માટે તમે આપણા કરંટ અફેર છે, બરાબર, સ્ટડી કરી શકો છો. ઓકે, અને તમને ખૂબ જ એકદમ સિમ્પલ લેંગ્વેજમાં, સરળ ભાષામાં પીડીએફ પણ વાંચવાની મજા આવે એવા ફોર્મેટમાં આપણે આખા કરંટ અફેર ડિઝાઇન કરીએ છીએ. ખાલી લેક્ચરની પીપીટી વાંચી લ્યો, બરાબર, અથવા તો ઈ બુક વાંચી લ્યો અને પછી ટેસ્ટ આપી દો તો પણ તમને ઘણું બધું કવર થઈ જશે. ક્લિયર? અને ડેઇલી આ રીતની હેબિટ પાડશો, બરાબર, વિડીયો જો, પીડીએફ વાંચો, તો ખાલી પીડીએફ વાંચીને ટેસ્ટ આપશો તો પણ તમારું ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવશે. ક્લિયર? તો એક વખત ખાલી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ફ્રીમાં એક કોર્સ છે કરંટ અફેરનો, બે દિવસ છે, તમે ખાલી ટ્રાય મારો. ઓકે, અને પછી તમે જુઓ તમારામાં કેવું ઇમ્પ્રુવમેન્ટ આવે છે, અંદરનું કન્ટેન્ટ જુઓ, ક્વોલિટી જુઓ, બરાબર, અને પછી તમે બાય કરજો, બરાબર. આપણે એમ નથી કહેતા કે અત્યારે બાય કરી લો. ફ્રીમાં તમને બે દિવસ માટે ટ્રાયલ મળે છે, તો બે દિવસનો ટ્રાયલ એક્સેસ કરો અને પછી તમે જોજો. ક્લિયર? ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ જાહેર થયેલ ટોમટોમ ટ્રાફિકિંગ ઇન્ડેક્સ એમાં ભારતનું કયું શહેર છે એ સૌથી વ્યસ્ત શહેર અથવા તો સૌથી વધુ વ્યસ્ત શહેર રહી છે? અહીંયા ભારતના સિટીની વાત કરી છે. જો તમને વિશ્વનું પૂછે ને તો જવાબ મેક્સિકો આવે, પણ મેક્સિકો ભારતમાં તો છે નહીં. તો અહીંયા ભારતના સિટીનું પૂછ્યું છે, ભારતનું બેંગ્લોર છે. આમ આ રેન્કિંગમાં બીજા સ્થાને છે, પણ ભારતની વાત કરી છે તો ભારતમાં સૌથી પહેલું છે. ક્લિયર?
તો થોડીક ટોમટોમ ટ્રાફિકિંગ ઇન્ડેક્સની પણ વાત કરીએ. ટોમટોમ નામની ઇન્સ્ટિટ્યૂટ છે એ આપે છે, વિશ્વના સૌથી વધુ ટ્રાફિક ધરાવતા શહેરોની યાદી જાહેર કરે છે. યાદીમાં બેંગ્લોર વિશ્વમાં બીજા ક્રમે સૌથી વધુ ટ્રાફિકવાળું સિટી બન્યું છે. બેંગ્લોરની વાત કરીએ તો ચાર પોઈન્ટ બે કિલોમીટરનું અંતર કાપવું હોય ને બેંગ્લોરમાં તો આશરે પંદર મિનિટ જેટલો છે સમય લાગી જાય છે, બરાબર. અને બાકી બેંગ્લોરમાં સરેરાશ વાહનની ગતિ છે, બરાબર, એ સોળ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક નોંધાય છે. ક્લિયર? તો આ ટોમટોમ ટ્રાફિકિંગ ઇન્ડેક્સની વાત છે, બરાબર. એમાં કેટલું ધીમું છે, કેટલું અંતર કાપતા કેટલો સમય લાગે છે અને એક વા સરેરાશ વાહનની ગતિ આપી છે કે સોળ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્યાં વાહનો ચાલતા હોય છે. ક્લિયર? તો આ સરેરાશ ઝડપ છે, મતલબ કે ક્યાંક ટ્રાફિક આવતું હોય, સિગ્નલમાં ઊભું રહેવું પડતું હોય, તો એના લીધે સરેરાશ ઝડપ આપેલી છે અહીંયા. બાકી ટ્રાફિક છે ત્યાં ભીડનું પ્રમાણ છે, ઓકે, ટ્રાફિક ભીડનું પ્રમાણ છે એ બેંગ્લોરમાં સેવન્ટી ફોર પોઈન્ટ ફોર જેટલું નોંધાયું છે, seventy four point four percent જેટલું નોંધાયું છે. બાકી બીજી વાત કરીએ તો મેક્સિકો સિટી છે એ પ્રથમ સ્થાન ઉપર રહ્યું છે. મેક્સિકો સિટી છે ત્યાં ટ્રાફિકની ભીડનું પ્રમાણ સેવન્ટી ફાઇવ પોઈન્ટ નાઇન છે, જ્યારે બેંગ્લોરમાં વાત કરીએ તો સેવન્ટી ફોર પોઈન્ટ ફોર છે. થોડો ઘણો ડિફરન્સ છે. ત્રીજો સ્થાન ડબલિનનું છે, બરાબર. ચોથા સ્થાને લોજ નામનું શહેર છે અને પાંચમો ક્રમ ભારતના પુણેનો છે. ક્લિયર? તો બીજા અને પાંચમા ક્રમે ભારતના શહેરો છે. બીજા ક્રમે કયું છે તો કઈ કે બેંગ્લોર અને પાંચમા ક્રમે છે પુણે છે. ક્લિયર? તો આ ટોમટોમ ટ્રાફિકિંગ ઇન્ડેક્સની વાત. સુકન્યા સમૃદ્ધિ યોજના હાલમાં ચર્ચામાં હતી. શા માટે હતી? અગિયાર વર્ષ પૂરા કરી લીધા છે આ યોજનાએ. સ્મોલ સેવિંગ સ્કીમ છે. ઓકે, આ યોજના કયા વર્ષે શરૂ થઈ હતી? યોજના શરૂ થઈ બે હજાર પંદરમાં. આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ સુકન્યા સમૃદ્ધિ યોજના છે, બરાબર, એક સ્મોલ સેવિંગ સ્કીમ છે, નાની બચત યોજના છે અને અગિયાર વર્ષ હાલમાં પૂરા થયા છે. બે હજાર પંદરમાં આની શરૂઆત થયેલી છે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો દીકરીના જન્મ સમયથી લઈ અને દસ વર્ષ સુધી છે, બરાબર, આ યોજનાની અંદર એકાઉન્ટ ખોલાવી શકાય. ઓકે, યોજનાનો ઇન્ટરેસ્ટ રેટ છે, બરાબર, આઠ પોઈન્ટ બે ટકા છે. આનું એન્યુઅલી ઇન્ટરેસ્ટ આપવામાં આવે છે, કમ્પાઉન્ડિંગ એન્યુઅલી થતું હોય છે. આ એકાઉન્ટ છે એમાં માતા પિતા અથવા તો કાનૂની સંરક્ષક દ્વારા ખોલવામાં આવતું હોય છે. મતલબ માતા પિતા સામાન્ય રીતે ખોલાવી શકે, પણ જો ના હોય તો કોઈ ગાર્જિયન કે એવું કોઈ ખોલાવી શકે છે. ક્લિયર? તો નોર્મલી છે માતા પિતાના પેલા હેઠળ છે આ ખોલી શકાય. દીકરી ભવિષ્યમાં શિક્ષણ અને લગ્ન માટે છે બચત વધારવા માટે થઈને આ યોજના, બરાબર, કરવામાં આવી છે. દીકરીના શિક્ષણ ભવિષ્ય, બરાબર, અથવા તો લગ્ન માટે થઈને, બરાબર, આ યોજના છે, બરાબર, એના અંતર્ગત રોકાણ કરી શકાય છે.
દર વર્ષે ન્યૂનતમ રકમ જમા કરાવી શકે જરૂરી છે, મતલબ પાંચસો હજાર જે મિનિમમ બેલેન્સ રાખી હોય એ એમાં દર વર્ષે એટલી જમા કરાવવી પડે. ઓકે, મેક્સિમમ કેટલી જમા કરાવી શકાય? મેક્સિમમ દોઢ લાખ જેટલી જમા કરાવી શકાય. ક્લિયર? મેક્સિમમ એક વર્ષમાં, બરાબર, એક વર્ષમાં દોઢ લાખ જમા કરાવી શકાય. ઓકે, ક્યાં સુધી જમા કરાવી શકો? તો કે મેચ્યોરિટી પીરિયડ દીકરીના એકવીસ વર્ષ થાય ત્યાં સુધી તમે એમાં રકમ છે એ જમા કરાવી શકો છો. એટલે જન્મ સમયે તમે રોકાણ કરી દીધું, બરાબર, તો દીકરીના એકવીસ વર્ષ થાય ત્યાં સુધી તમે આમાં રોકાણ કરી શકો. પ્રતિ વર્ષ મેક્સિમમ દોઢ લાખનું રોકાણ કરી શકાય. ઓકે, એનાથી ઓછું કરવું હોય તો એ કરાય, પણ એનાથી વધારે ન કરાય. કોકને એમ થયું મારે એક વર્ષમાં પચાસ હજાર જ રોકવા છે, બીજા વર્ષે વધારે મંદી આવી ગઈ, કંઈ ખર્ચો આડો આવી ગયો તો દસ હજાર રોકવા છે, તો આ બધી વસ્તુ છે એ ફેસિલિટી છે. કોઈક વર્ષમાં તમારે હજાર કરવા છે તો હજાર કરી શકો છો, પાંચસો કરવા હોય તો પાંચસો કરી, મિનિમમ કંઈક એનો ક્રાઇટેરિયા રાખ્યો છે એ પ્રમાણે એટલું તો રકમ જમા એક વર્ષમાં કરાવવી પડે. ક્લિયર? અઢાર વર્ષ થાય પછી શિક્ષણના ભાગરૂપે રકમ ઉપાડી શકાય. એકવીસ વર્ષ પૂરા થાય એ એકવીસ વર્ષ તો મેચ્યોરિટી પીરિયડ છે, એટલે ત્યારે તો બધી રકમ બરાબર એ તમને મળી શકે છે. બાકી હાલ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ છે, બરાબર, આઠ પોઈન્ટ ને બે ટકા વ્યાજ દર છે. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન સાથે જોડાયેલી છે, એટલું યાદ રાખવાનું થાય. એના પછીનો ક્વેશ્ચન છે, ઇન્ડિયા અને યુએસ વચ્ચે મહત્વપૂર્ણ ટ્રેડ ડીલ થઈ, એના હેઠળ છે અમેરિકાએ ઇન્ડિયન માલ ઉપરનો જે અસરકારક ટેરિફ હતો એ પચાસ ટકાથી ઘટાડીને કેટલો કર્યો છે? તો પચાસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કર્યો છે. આ બધાના ન્યૂઝ મળી ગયા છે. હવે આની અંદર જે ડેવલપમેન્ટ થઈ છે ને એ થોડીક જોવા જેવી છે. ઓકે, હવે ઇન્ડિયા યુએસ વચ્ચે છે આ ટ્રેડ ડીલ થઈ છે, બરાબર. ભારતે પણ કન્ફર્મેશન આપી દીધું છે કે ભાઈ આ ટ્રેડ ડીલ થઈ છે. પચાસ ટકાથી ઘટાડીને હવે અઢાર ટકા ટેરિફ કર્યો છે, બરાબર. સામેની જે વસ્તુ યુએસએ ક્લેમ કરી છે એવું આપણે કશું ક્લેમ નથી કર્યું કે રશિયન ક્રૂડ ઓઇલની ખરીદી બંધ કરી દેશું કે ભાઈ ઓછી કરી દેશું, બરાબર. તો એવી કન્ફર્મેશન હજી સુધી લગભગ આપણી ઇન્ડિયન જે ગવર્મેન્ટ છે એના તરફથી નથી આવી, બરાબર. આ બધી વસ્તુ છે અમેરિકાએ જાહેર કરી છે કે ભાઈ રશિયન ક્રૂડ ઓઇલ કરવાનું બંધ કર, ખરીદવાનું બંધ કરી દેશે. સામે રશિયાએ એક ચોખવટ પાડી આ ટ્રેડ ડીલ થયા પછી કે ઇન્ડિયા અમારી પાસેથી તો રશિયન ક્રૂડ ઓઇલ લેવાનું જ છે, બરાબર. આ ન્યૂઝ I hope કે તમે જો કરંટ અફેર રેગ્યુલર ફોલો કરતા હોય તો આવા ન્યૂઝ આર્ટિકલ તમારી સામે આવ્યો હોય તો તમે કદાચ આ આર્ટિકલ વાંચેલો હશે કે ભાઈ રશિયાએ અલગથી ચોખવટ પાડેલી હતી કે ઇન્ડિયા અમારી પાસેથી તો ક્રૂડ ઓઇલ લેવાનું જ છે. સામે અમેરિકાએ એવું પણ કીધું કે વેનેઝુએલા પાસેથી અને અમેરિકા પાસેથી છે, બરાબર, એનર્જી સોર્સિસ મતલબ કે તેલ ને એવું બધું ખરીદવાનું વધશે. ઓકે, બાકી યુએસના ઇન્ડિયા છે, યુએસનો જે માલ આવે છે, બરાબર, એના ઉપર પોતાના ટેરિફ અને નોન ટેરિફ અવરોધો છે એ ઘટાડવા માટે પણ સહમતિ વ્યક્ત કરી છે. અને જે ઘટાડવાના પણ છે, અમુક જે કૃષિ પ્રોડક્ટો છે, બરાબર, એના ઉપર જે ટેરિફ લાગતો હતો એ સાવ ઝીરો કરી દેવામાં આવશે. તો એનો અત્યારે ખેડૂતોએ વિરોધ કર્યો છે, બરાબર, ખેડૂતોનો વિરોધ છે. તો આના ઉપર પણ કદાચ કંઈક ડેવલપમેન્ટ આવી શકે કે ભાઈ આગળ જતા છે, બરાબર, આ આપણા દેશની અંદર તણાવ ઊભો થયો છે તો એના કારણે થોડો ઘણો ટેરિફ યુએસ પ્રોડક્ટ ઉપર લાગશે પાછું એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં. અત્યારે સાવ ઝીરો કર્યો છે, જેનાથી ખેડૂતોને નુકસાન થાય એવું પણ છે, તો એ આગળ જતા વધી શકે છે. ઓકે, એ આગળ કેવી પરિસ્થિતિ છે એના ઉપર આધાર રાખે, પણ અત્યાર માટે ઝીરો છે. ઓકે, હવે અહીંયા અમેરિકા છે એને એવી આશા છે કે ઇન્ડિયામાં તેના જે કૃષિ ઉત્પાદનો છે, જેમ કે ટ્રી નટ્સ છે, કોટન છે, સોયાબીન ઓઇલ છે, એ બધાની નિકાસ વધશે. સામે આપણો બે હજાર ચોવીસ પચીસની વાત કરીએ, ઓકે, તો અમેરિકા અને ભારતનો જે બાયલેટરલ ટ્રેડ હતો, બરાબર, દ્વિપક્ષીય વ્યાપાર, ઓકે, તો એ કેટલો હતો? એકસો બત્રીસ બિલિયન ડોલર સુધી પહોંચી ગયો હતો. એમાં અમેરિકા હારે આપણો જે ટ્રેડ થાય છે ને, બરાબર, મોસ્ટલી બાકી બધા દેશો હારે આપણો ટ્રેડ છે એ ડેફિસિટમાં હોય છે, મતલબ કે ખાધમાં હોય છે, બરાબર. અને બાકી અમેરિકા એક એવો કન્ટ્રી છે કે એની સાથે આપણો ટ્રેડ સરપ્લસમાં હોય છે, મતલબ કે અહીંયા આપણે પ્રોફિટ મેળવીએ છીએ, બરાબર. નોર્મલી કેવું થતું હોય, બીજા બધા ચીન જેવા દેશો છે, બરાબર, તો ત્યાં નિકાસ કરીએ, બરાબર, એના પ્રમાણમાં આયાત વધારે થઈ જાય છે. ઓકે, તો એ એ છે, બરાબર, એ ટ્રેડ સરપ્લસ ના કહેવાય, ટ્રેડ ડેફિસિટ કહેવાય એને. ઓકે, તો ત્યાં છે આપણને ખોટ જાય છે, આયાત કરતા સોરી નિકાસ કરતા આયાત વધી જાય છે, જ્યારે અમેરિકામાં નિકાસ વધારે થાય છે આપણા માલની અને આયાત ઓછી થાય. ક્લિયર? હા, યાદ રાખજો. બાકી અમેરિકા છે, ઓકે, એ ભારતમાં ત્રીજો સૌથી મોટો વિદેશી રોકાણકાર પણ છે. બે હજારથી લઈ અને બે હજાર પચીસ દરમિયાન અમેરિકાએ ટોટલ સિત્તેર પોઈન્ટ પાસઠ બિલિયન ડોલરનો એફડીઆઈ છે ભારતમાં રોક્યો છે. ઓકે, અને મોટી મોટી કંપનીઓ છે ગૂગલ, પછી માઇક્રોસોફ્ટ, એનું ઇન્ડિયામાં ઘણું બધું બિઝનેસ છે. ઓકે, આ ઉપરાંત બે હજાર પચીસમાં એક પહેલ શરૂ કરવામાં આવી હતી યુએસ ઇન્ડિયા કોમ્પેક્ટ નામની. ઓકે, મિશન ફાઇવ હંડ્રેડ પણ શરૂ કરવામાં આવેલું હતું. બે હજાર ત્રીસ સુધીમાં આ મિશન હેઠળ છે પાંચસો બિલિયન ડોલર સુધીનો અમેરિકા ભારતનો વેપાર પહોંચાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે. ક્લિયર? ભારત પર્વ છવ્વીસનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. હાલમાં જ ભારત પર્વ બે હજાર છવ્વીસ છે, બરાબર, એક છ દિવસનો રાષ્ટ્રીય સાંસ્કૃતિક અને પ્રવાસન ઉત્સવ છે. છવ્વીસથી લઈ એકત્રીસ જાન્યુઆરી દરમિયાન યોજાયો. પર્યટન મંત્રાલયે આયોજન કર્યું હતું.
નવી દિલ્હીમાં લાલ કિલ્લા ખાતે આ ઉત્સવનું આયોજન થયું હતું. રિપબ્લિક ડે પરેડની ઉજવણીના ભાગરૂપે અહીંયા ભારત પર્વ યોજાયો હતો. ભારત પર્વ દસ વર્ષ થઈ ગયા છે, બે હજાર સોળથી દર વર્ષે ઉજવતા આવ્યા છે, આ વર્ષે પણ ઉજવ્યો છે. સાંસ્કૃતિક, કલાત્મક, રસોઈ, આધ્યાત્મિક વારસા આ બધાને પ્રદર્શન કરવામાં આવે છે ભારત માટે. ઓકે, બાકી વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાની પણ ઉજવણી કરી હતી. વંદે માતરમના રચયિતાને યાદ રાખશો, બંકિમચંદ્ર ચેટર્જી એના વંદે માતરમના રચયિતા છે. ક્લિયર? એ પણ આપણે યાદ રાખીશું. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસના આંકડા પ્રમાણે સૌથી વધારે આવકનો સ્ત્રોત એ કયો રહ્યો છે? તો બોરોઈંગ અને લાયબિલિટી આવકનો સૌથી મોટો સ્ત્રોત રહ્યો છે. હવે અહીંયા તમને થોડુંક એમ થશે આ બોરોઈંગ અને લાયબિલિટી શું? તો બોરોઈંગ અને લાયબિલિટી શું કહેવાય? બરાબર, આપણે આઈએમએફ આગળથી લોન લઈએ છીએ, વર્લ્ડ બેંક આગળથી લોન લઈએ છીએ, બરાબર? તો એ બધું છે. ઓકે, એ બધું બોરોવિંગ્સ અને લાયબિલિટીની અંદર આવે છે. જે આપણે લોન લીધી છે તો એ આપણે મની મળ્યા છે આપણને લોન લોન મારફતે. ઓકે, તો એ છે, બરાબર, એ બોરોવિંગ અને લાયબિલિટીની અંદર આવે છે. બીજું, ઓકે, આપણે બોન્ડ સેલ કરીએ છીએ. ઓકે, એ બોન્ડ આરબીઆઈ પણ લઈ શકે, એલઆઈસી પણ લઈ શકે, કોઈ વિદેશી રોકાણકારો પણ લઈ શકે. તો એમાં ગવર્મેન્ટ સિક્યુરિટી આવી જાય. ઓકે, તો એ ટાઈપના જે ગવર્મેન્ટ બોન્ડ હોય છે, ઓકે, તો એ બોન્ડ છે, બરાબર, એ પણ આની અંદર કાઉન્ટ થાય. ઓકે, જેમ અમેરિકા છે, બરાબર, અત્યારે એનો મુદ્દો ચર્ચામાં હતો કે ભાઈ અમેરિકાએ જે બોન્ડ સેલ કર્યા છે જાપાનને ફલાણા ફલાણા દેશોને, એનો રીપેમેન્ટનો ટાઈમ આવી ગયો છે. તો એના કારણે પણ છે, બરાબર, જે રીપેમેન્ટ છે એના કારણે અમેરિકા ઉપર છે ઘણો બધો બોજો આવી શકે એમ છે. તો એના કારણે પણ થોડું ઘણું ટેરિફનું ને એવું બધું અમેરિકાએ વધાર્યું છે. એવા પણ કારણો છે, એવા બધા ઇકોનોમિક્સના અનુમાનો છે. ક્લિયર? તો એવી રીતે અહીંયા બોન્ડ સેલ કરવાથી પણ આપણને ઇન્કમ થાય, મતલબ કે ગવર્મેન્ટને ઇન્કમ થાય. ઓકે, અને બાકી જે લોનો લઈએ છીએ એનાથી પણ આપણને ઇન્કમ થાય. મતલબ ઇન્કમ તો ન કહેવાય, પણ એ મની આપણામાં આવ્યા છે, બરાબર? તો એ એક બોરોવિંગ અને લાયબિલિટીઝનો પાર્ટ છે, બરાબર? તો લોન્સ લીધી છે એ આની અંદર આવે, એ અમાઉન્ટ આની અંદર આવે, બોન્ડ સેલ કર્યા છે એ અમાઉન્ટ પણ આની અંદર આવે. તો સૌથી મોટો સ્ત્રોત આપણા માટે આ વખતે બોરોવિંગ અને લાયબિલિટીનો છે. ક્લિયર? તો બાકીના બધા જે બજેટ છે કોણે જાહેર કર્યું? તો કે નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેર કર્યું છે. ચલો, એક પ્રશ્ન તમે મને કહેજો, કેટલામી વખત જાહેર કર્યું છે? બરાબર, કેટલામી વખત જાહેર કર્યું છે તમે મને કહેજો. સૌથી મોટો હિસ્સો જે છે બોરોવિંગ લાયબિલિટીનો, બરાબર, ટોટલ ચોવીસ ટકા હિસ્સો છે. ભારતમાં જો સો રૂપિયા આવતા હોય, બરાબર, તો એમાંથી ચોવીસ રૂપિયા બોરોવિંગ અને લાયબિલિટીમાંથી આવે છે, ચોવીસ ટકા હિસ્સો એનો છે. બાકી ઇન્કમ ટેક્સ છે, બરાબર, એનો બીજા ક્રમે આવે છે, એકવીસ ટકા ભાગીદારી છે, બરાબર. આવકના સ્ત્રોતમાં એકવીસ ટકા હિસ્સો ઇન્કમ ટેક્સમાંથી આવે છે. બાકી કોર્પોરેશન ટેક્સમાંથી અઢાર ટકા આવક થાય છે, જીએસટીમાંથી પંદર ટકા, બરાબર. આ જીએસટી ચોથા ક્રમે, કોર્પોરેશન ટેક્સ ત્રીજા ક્રમે, ઇન્કમ ટેક્સ બીજા ક્રમે અને પહેલા ક્રમે બોરોવિંગ અને લાયબિલિટી. ઓકે, બાકી નોન રેવન્યુ ટેક્સ છે, સરકારી ફી, ડિવિડન્ડ, આ બધું છે, એનાથી દસ ટકા મળે છે આવક. યુનિયન એક્સાઇઝ ડ્યુટીથી છ ટકા આવક મળે છે, કસ્ટમ ડ્યુટીથી ચાર ટકા અને નોન કેપિટલ રિસિપ્ટ છે, બરાબર, એનાથી બે ટકા આવક મળે છે. ક્લિયર? કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસના આંકડા પ્રમાણે સૌથી વધારે ખર્ચ શેમાં થાય છે? તો સ્ટેટ શેર ઓફ ટેક્સીસ છે, બરાબર, એની અંદર સૌથી વધારે ખર્ચ થાય છે. મતલબ કે સ્ટેટનો જે ટેક્સીસની અંદર રાજ્યનો જે ભાગ હોય છે એમાં સૌથી વધારે ખર્ચ થાય છે. મતલબ સૌથી વધારે ચૂકવણું કેન્દ્ર સરકાર રાજ્યોને કરે છે એમના ટેક્સીસના ભાગરૂપે. ઓકે, તો ટોટલ બાવીસ ટકા હિસ્સો છે share state share of taxes છે, એટલે મતલબ કે જેટલા ટેક્સની અંદર રાજ્યનો હિસ્સો છે, બરાબર, એના પેમેન્ટમાં જાય છે, તો એ એક પ્રકારનો ખર્ચ જ છે. તો બાવીસ ટકા હિસ્સો છે એની અંદર છે. પછી ઇન્ટરેસ્ટ પેમેન્ટ, મતલબ કોઈ ગવર્મેન્ટ સ્કીમ હોય એના વ્યાજની ચૂકવણી, બરાબર. તો સ્મોલ સેવિંગ સ્કીમ થઈ ગઈ બધી, તો એના વ્યાજની ચૂકવણીમાં ટોટલ, બરાબર, સો રૂપિયા આવતા હોય તો વીસ રૂપિયા એમાં જાય છે, બાવીસ રૂપિયા છે સ્ટેટ શેર ઓફ ટેક્સીસમાં જાય છે. સેન્ટ્રલ સેક્ટરની જે સ્કીમ હોય છે, બરાબર, પીએમ યશસ્વી લઈ લો, બરાબર, બીજી કોઈ પણ એવી યોજનાઓ છે કે જે કેન્દ્ર સરકાર અંતર્ગત હાલતી હોય, બેટી બચાવો બેટી પઢાઓ, તો એ બધી યોજનાઓનો જે ખર્ચ છે, બરાબર, એમાં સત્તર ટકા જેટલો ખર્ચ થાય છે. સો રૂપિયા આવતો હોય તેમાંથી સત્તર રૂપિયાનો ખર્ચ એમાં થાય છે. ત્રીજા ક્રમે સેન્ટ્રલ સેક્ટર સ્કીમ આવે છે, બીજા ક્રમે ઇન્ટરેસ્ટ પેમેન્ટ આવે છે, પહેલા ક્રમે સ્ટેટ શેર ઓફ ટેક્સીસ આવે છે. પછી ચોથો ક્રમ રક્ષાનો આવે છે, રક્ષા મંત્રાલયનો, મતલબ કે ડિફેન્સ ક્ષેત્રનો અગિયાર ટકા ખર્ચ થાય છે ડિફેન્સ પાછળ. ઓકે, તો આ બધા છે. બાકી સેન્ટ્રલી સ્પોન્સર સ્કીમ છે એના માટે લગભગ આઠ ટકા ખર્ચ થાય છે. મતલબ કે કોઈ કેન્દ્ર સરકાર છે કોઈ યોજનાની જાહેરાત કરતી હોય, સ્પોન્સર સ્કીમ મતલબ કે જાહેરાત કરતી હોય, તો એવી યોજનાઓ છે એના પાછળ આઠ ટકા ખર્ચ થાય છે. ક્લિયર? બાકી મેજર સબસિડીમાં છ ટકા ભાગ છે. ઓકે, અધર એક્સપેન્ડિચરમાં સાત ટકા અને સિવિલ પેન્શનની અંદર બે ટકા ખર્ચ થાય છે. ક્લિયર? નાગરિકના પેન્શન માટે બે ટકા ખર્ચ થાય છે, સો રૂપિયામાંથી બે ટકા પેન્શનમાં જાય છે. ક્લિયર? તો આ બધા ખર્ચો છે, બરાબર, એ આપેલા છે. ઓકે, ત્યાર પછી ગુરુ રવિદાસ મહારાજની છસો ઓગણપચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ છે. એમનો જન્મ કઈ સદીમાં થયો હતો? એમનો જન્મ પંદરમી સદીમાં થયેલો છે. ઓપ્શન બી જવાબ છે. તો હાલમાં જ ગુરુ રવિદાસ, ઓકે, એમની છસો ઓગણપચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. નરેન્દ્રભાઈ મોદી એમને વિશેષ શ્રદ્ધાંજલિ આપી એમની જન્મજયંતિ ઉપર. મા મા માઘની, પણ અહીંયા મા મહિનો લખવાનો આપણે, ગુજરાતીમાં મહા મહિનો કે, હિન્દીમાં માઘ કે, બરાબર, ગુજરાતીમાં મહા કે. તો મહા મહિનો છે, બરાબર, એની પૂર્ણિમાના દિવસે છે, બરાબર, એમની જન્મ જયંતિ હોય છે. ઓકે, તીર ગોવર્ધનપુર વારાણસી છે, ત્યાં પંદરમી સદીમાં એમનો જન્મ થયો હતો, ચૌદસો પચાસથી લઈ અને એમનું અવસાન થયું હતું પંદરસો ને વીસમાં, બરાબર. તો ચૌદસો પચાસમાં એમનો જન્મ થયો હતો, પંદરમી સદીમાં પછાત અને વંચિત સમાજની અંદર એમનો જન્મ થયો હતો. સામાજિક રીતે નીચા દરજ્જાના હતા, છતાં પણ તેમની આધ્યાત્મિક મહાનતાના લીધે દરેક જાતિના લોકો છે, બરાબર, એમને એમણે આકર્ષ્યા હતા. ઓકે, બાકી ભક્તિ આંદોલનમાં મહાન સંતોમાંથી એક છે, તેઓ ભક્ત કવિ રામાનંદના શિષ્ય પણ માનવામાં આવે છે. ઓકે, રામાનંદનું નામ તમે સાંભળેલું જ હશે. કબીરના સમકાલીન સંત હતા, મતલબ કે જે અરસામાં કબીર હતા એ જ અરસામાં આમ આમનું પણ ભક્તિ આંદોલનમાં નામ હતું. ક્લિયર? મીરાબાઈ પોતે એમના મીરાબાઈ તેમને પોતાના આધ્યાત્મિક ગુરુ માનતા હતા. રવિદાસને નિર્ગુણ ભક્તિનો ઉપદેશ આપ્યો તો ભગવાનને નિરાકાર સ્વરૂપમાં માનવામાં આવે છે, બરાબર. તો નિર્ગુણ ભક્તિમાં ભગવાનને નિરાકાર સ્વરૂપ ગણવામાં આવે છે. એક વાક્યના ક્વેશ્ચન ઉપર જઈએ તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, યમુનામ ખેમચંદ સિંહ એ કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા છે? તો મણિપુરના મુખ્યમંત્રી બન્યા છે. મણિપુરમાં અત્યાર સુધી રાષ્ટ્રપતિ શાસન ચાલતું હતું, અહીંયા હવે મણિપુરને એક મુખ્યમંત્રી મળ્યા છે, જેમનું નામ છે યમુનામ ખેમચંદ. એશિયાઈ રાઇફલ અને પિસ્ટલ શૂટિંગ બે હજાર છવ્વીસ કયા શહેરમાં યોજાશે? આ નવી દિલ્હીમાં યોજાશે. હાલમાં કયા દેશે પોતાની સ્વદેશી સબમરીન, જેનું નામ છે નારવાલનું સમુદ્રી પરીક્ષણ કર્યું? આ તાઇવાને કર્યું છે. પોતાની સ્વદેશી સબમરીન છે નારવાલ, સમુદ્રી પરીક્ષણ એનું કર્યું તાઇવાને. હાલમાં જ રોજગારી અને વિકાસને વેગ આપવા માટે ભારત આઠથી દસ બિલિયન ડોલરની વાર્ષિક યોજના પર કોની સાથે ભાગીદારી કરશે? આ વર્લ્ડ બેંક સાથે ભાગીદારી ભારત કરશે આઠથી દસ બિલિયન ડોલરની વાર્ષિક યોજના સાથે. હાલમાં જ કયા રાજ્યના રંગીલુંડા એરપોર્ટ છે એને રાષ્ટ્રીય યુએવી ટેસ્ટ અને ઇનોવેશન કોરિડોર સ્થાપિત કરવામાં આવશે? તો ઓડિશાનું આ રંગીલુંડા એરપોર્ટ છે, રંગીલુંડા એરપોર્ટ. ઓકે, તો ત્યાં આ યુએ રાષ્ટ્રીય યુએ ટેસ્ટ અને ઇનોવેશન કોરિડોર છે સ્થાપવામાં આવશે. સરકારે બિન ઉત્પાદિત તમાકુ તમાકુ છે એના ઉપર કેટલા ટકા જીએસટી સોરી કેટલા ટકા એક્સાઇઝ ડ્યુટી લગાવી હતી, જે પાછી ખેંચી લીધી છે? તો બિન ઉત્પાદિત તમાકુ છે એના ઉપર અઢાર ટકા એક્સાઇઝ ડ્યુટી લગાવેલી, ઓકે, જે હવે પાછી ખેંચી લીધી સરકારે. દેવની મોરીના બુદ્ધ અવશેષ પહેલી વખત કયા દેશમાં મોકલવામાં આવેલા છે? દેવની મોરીના બુદ્ધ અવશેષ છે શ્રીલંકામાં ભારતે મોકલ્યા છે, સૌથી પહેલી વખત મોકલ્યા છે. છઠ્ઠી બેડમિન્ટન એશિયા ટીમ ચેમ્પિયનશિપ ક્યાં શરૂ થઈ? આ ચીનમાં શરૂ થઈ. હાલમાં જ ભારતે કયા ભારતીય વ્યક્તિ છે એમણે પોતાનો સૌથી પહેલો પીએસએ કાંસ્ય સ્તરીય મેડલ છે મેળવ્યો છે? તો અનાહત સિંહે પોતાનો કાંસ્ય સ્તર મેડલ મેળવ્યો છે પીએસએનો. તો આન્સર આવશે અનાહત સિંહ. ઇન્ડિયન ઓઇલ એમણે ટકાઉ વિમાન માટે સહયોગ કરવા માટે કઈ એરલાઇન કંપની સાથે સમજૂતી કરાર કરે છે? અક્સા એર સાથે કર્યા છે. અને ભારતીય નૌસેનાનું જહાજ છે આઈએનએસ સુદર્શિની લોકાયન છવ્વીસ યાત્રા હેઠળ કયા બંદરે પહોંચ્યું છે? આ લોકાયન છવ્વીસ યાત્રા આઈએનએસ સુદર્શની એની સાથે સંકળાયેલું છે, અગાઉ આપણે વાત થઈ ગઈ હતી. હવે એ કયા બંદરે પહોંચ્યું છે? તો ઓમાનના સલાલા બંદરે પહોંચ્યું છે. આ સાથે જ નવ ફેબ્રુઆરીનો વીડિયો સમાપ્ત કરશું. મળશું આવતીકાલે દસમી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.